ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પેથાપુર વિસ્તારમાં GEB પાછળ નદી કિનારે સરકારી જમીન પર થયેલા ગેરકાયદેસર 150થી વધુ દબાણોને દૂર કરવા માટે આજે 18મી સપ્ટેમ્બર ગુરુવારે વહેલી સવારથી જ મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. આ કામગીરી માટે 10 JCB, 15 આઈવા ટ્રક, 700થી વધુ પોલીસ કર્મચારીઓનો કાફલો તૈનાત કરવામાં આવ્યો હતો. આ મેગા ડિમોલિશન ડ્રાઈવમાં દબાણકર્તાઓના ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર ફેરવી અંદાજિત 1000 કરોડની 1 લાખ ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાશે. આ અંગે ગાંધીનગર એસપી રવિ તેજા વાસમ શેટ્ટીએ કહ્યું કે આજે સવારે 4 વાગ્યાથી આરએન્ડબી અને ગાંધીનગર કોર્પોરેશનની જમીન ઉપર જે દબાણ થયા હતા એને હટાવવા માટે લગભગ 20 ટીમ કોર્પોરેશન, આરએન્ડબી તરફથી પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ સાથે જોડાયેલા છે. આ કામગીરી માટે 700થી વધુ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ બંદોબસ્તમાં જોડાયા હતા. આ કાર્યવાહીનો હેતુ 1 લાખ સ્ક્વેર મીટરથી વધુ જમીનને દબાણ મુક્ત કરવાના છે. આ જમીનની કિંમત લગભગ 1000 કરોડ રૂપિયા હોવાનો અંદાજ છે. ડિમોલિશનની કામગીરી ચાલુ છે અને આ દબાણોને હટાવીને જમીન ખુલ્લી કરવામાં આવી રહી છે. પોલીસ ઉપરાંત મ્યુનિસિપલ કોર્પોરેશનની એસ્ટેટ શાખા, દબાણ શાખા, ટાઉન પ્લાનિંગ આ કામગીરીમાં જોડાઈ હતી. આ ડિમોલિશન ડ્રાઈવમાં પોલીસ અને મ્યુનિસિપલ સ્ટાફ સહિત કુલ 1000 જેટલા સરકારી કર્મચારીઓ પણ જોડાયા હતા. આ ગેરકાયદેસર દબાણોને હટાવવા માટે 10 JCB, 15 ટ્રકની મદદ પણ લેવામાં આવી હતી.
આજે સવારે 4 વાગ્યેથી આરએન્ડબી અને ગાંધીનગર કોર્પોરેશનની જમીનો ઉપર જે દબાણ થયેલી હતી ઘણી ટાઈમથી, આ દબાણ હટાવવા માટે લગભગ 20 ટીમ કોર્પોરેશન તરફથી અને આરએન્ડબી તરફથી પોલીસ કર્મચારી અધિકારી સાથે જોડાયેલા છે. લગભગ 700થી ઉપર પોલીસ અધિકારી કર્મચારી આ બંદોબસ્તમાં જોડાયેલા છે અને આ દબાણમાં લગભગ 1 લાખ સ્ક્વેર મીટર્સથી વધારે જમીન દબાણ કરવામાં આવેલ છે. આ દબાણ હટાવવાની પ્રયાસ ચાલુ છે. લગભગ 1000 કરોડની જગ્યા ખુલ્લી પાડવામાં આવશે.